વાઇબ્રન્ટ બિલ્ડકોન બે હજાર પચીસ ભારતનો સૌથી મોટો અને સૌથી પ્રભાવશાળી બિલ્ડિંગ મટીરીયલ એક્સપો તેરથી સોળ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યશોભૂમિ, નવી દિલ્હી ખાતે યોજાશે. તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે bollywoodના આઇકોન સુનિલ શેટ્ટીને નિયુક્ત કરવામાં આવ્યા છે. આ ઇવેન્ટ ભારતના બિલ્ડિંગ મટીરીયલ ઉદ્યોગ માટે ગેમ ચેન્જર બનવાનું વચન આપે છે. આ એક્સપો આવનાર વર્ષો માટેના ભારત સરકારના વિઝનને ટેકો આપશે, જે બસો ચાલીસ બિલિયન યુએસડીના ઝડપથી વિકસતા હાર્ડવેર અને બિલ્ડિંગ મટીરીયલ્સ માર્કેટના સંદર્ભમાં ટકાઉપણું, સ્થાનિક ઉત્પાદનને વેગ આપવા, અફોર્ડેબલ હાઉસિંગ અને ડિજિટલાઇઝેશન પર ધ્યાન કેન્દ્રિત કરશે. rajkot ખાતે આયોજિત રોડ શોમાં ભારતીય Laminate Manufacturers Association, Indian Small Scale Paint Association, Gujarat Paint Association અને rajkot hardware manufacture એસોસિએશનના હોદ્દેદારો, સદસ્ય સહિત એક હજારથી વધુ ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ખ્યાતનામ આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, બિલ્ડર્સ તેમજ વાઇબ્રન્ટ બિલ્ડકોનમાં સમાવિષ્ટ જુદી જુદી કેટેગરીના ઉદ્યોગકારોએ હાજરી આપી હતી અને ઇવેન્ટને લઈને પોતાના પોઝિટિવ મંતવ્યો રજૂ કર્યા હતા.
અ, મારું નામ જીતેન્દ્ર કથિરિયા છે અને વાઇબ્રન્ટ બિલ્ડકોન એ એક્સપોની એક્સપિરિયન્સ છે. બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન મટીરિયલ માટેનું જે દિલ્હીમાં તેરથી સોળ એપ્રિલ બે હજાર પચીસમાં જે એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે, એમનો હું ડિરેક્ટર છું. હા, આજના કાર્યક્રમની વાત કરીએ તો કોઈપણ એક્ઝિબિશન સક્સેસ કરવા માટે એમનું પ્રમોશન ખૂબ અગત્યનું હોય. અ, જે પણ કેટેગરી માટેનું એક્ઝિબિશન હોય, એ કેટેગરીના તમામ વિઝિટર અને મેન્યુફેક્ચરર સુધી આ એક્ઝિબિશનની માહિતી પહોંચાડવી એ ખૂબ જરૂરી હોય કે જેના હિસાબે જે પણ એક્ઝિબિટરની અંદર ઇન્વેસ્ટ કરે છે તેને પ્રોપર એનો બેનિફિટ થાય. તો આમના માટે ગઈ છ તારીખે મોરબી ખાતે આ જે એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે, એમનો ભવ્ય પ્રી લોન્ચ પ્રોગ્રામ અમારા જે મેન્ટર છે અને બ્રાન્ડ એમ્બેસેડર સુનિલ શેટ્ટી સાહેબ, એમની હાજરીમાં આપણે મોરબીની અંદર કરેલો હતો. આજનો અમારો આ બીજો પ્રમોશનલ પ્રોગ્રામ છે rajkot ખાતે. અહીંયા rajkot તેમજ સૌરાષ્ટ્રની આ વાઇબ્રન્ટ બિલ્ડકોનની અંદર જે પણ કેટેગરીઝ અમે ડિસાઇડ કરેલી છે, એ કેટેગરીઝના મેન્યુફેક્ચરરો તેમજ અ, નામાંકિત ઇન્ટિરિયર આર્કિટેક્ટ્સ, બિલ્ડર્સ, આ બધા કેટેગરીઝ જે છે એ કેટેગરીઝને આજે અમે ઇન્વિટેશન આપી અને અમારી વાઇબ્રન્ટ બિલ્ડકોનનું વિઝન અને મિશન છે એ સમજાવવાનો ન- નમ્ર પ્રયાસ કરીશું. અ, આ એક્ઝિબિશનની વાત કરીએ સ્કેલની, તો અંદાજિત છસો જેટલા એક્ઝિબિટર છે આ એક્ઝિબિશન અંદર ભાગ લઈ શકશે એટલી વ્યવસ્થા છે. અ, યશોભૂમિ એક્ઝિબિશન સેન્ટર, જે ઇન્ડિયાનું નંબર વન એક્ઝિબિશન સેન્ટર છે દિલ્હીમાં, એ વેન્યુ અમે બુક કરાવેલું છે અને ટોટલ ત્યાંની જે કેપેસિટી છે એ હંડ્રેડ પર્સન્ટ કેપેસિટી પ્રમાણેનું અમારું પ્લાનિંગ છે. તો અત્યાર સુધીમાં વાત કરીએ તો ઓલમોસ્ટ લગભગ અમારું પ્રી લોન્ચિંગ થયું અને અમે બુકિંગ સ્ટાર્ટ કર્યું એમને લગભગ આજે ચૌદમો દિવસ છે અને ચૌદ દિવસની અંદર જ અમારું ત્રીસ ટકા જેટલું બુકિંગ છે એ અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે.
જનરલી આ જે આપણા રાજકોટના મીડિયા છે અને રાજકોટની અંદર આ પ્રમોશનલ પ્રોગ્રામ છે, આ ટાઈપના રોડ શો જે અમારા ઓલ ઓવર ઇન્ડિયામાં લગભગ સિત્તેરથી એંસી સિટીઝને અમે ટાર્ગેટ કરીને આ ટાઈપના પ્રમોશનલ પ્રોગ્રામ કરવાના છે. પણ rajkot ખાતે જ્યારે આ એક્ઝિબિ આ એક્ઝિબિશનનું પ્રમોશનલ પ્રોગ્રામ છે અને અમે પણ રાજકોટથી જ બિલોંગ કરીએ છીએ, અને તમારો પ્રશ્ન બહુ સાચો છે કે આમનાથી સૌરાષ્ટ્રને શું ફાયદો થશે, તો આ એક બહુ વિચારવા જેવી વસ્તુ છે કે કન્સ્ટ્રક્શન મટીરિયલ્સની અંદર જેટલી પણ વસ્તુઓ વપરાય છે, જે સેક્ટર આ એક્ઝિબિશન માટે ટાર્ગેટેડ છે, એમાંથી એંસી ટકા જે પણ પ્રોડક્ટ છે એ સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતની અંદર બને છે. તો ક્યાંક ને ક્યાંક આ સેક્ટર્સને એટલું ફોકસ કરવામાં નહોતું આવ્યું અને ગુજરાતથી જ્યારે ઓર્ગેનાઇઝ એઝ એન ઓર્ગેનાઇઝર અમે આ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરવા જઈ રહ્યા છીએ અને દિલ્હીની અંદર આ એક્ઝિબિશન છે, તો મેક્સિમમ ગુજરાતની કંપનીઓ પણ આની અંદર ભાગ લે અને એને ખાલી ભારત નહીં પણ અમારું જે પ્રમોશન છે એ લગભગ દુનિયાના સોથી પણ વધારે દેશોમાં કરવાના છે, જેનો વધારેમાં વધારે ફાયદો સૌરાષ્ટ્ર અને ગુજરાતના મેન્યુફેક્ચર સેક્ટર્સને મળે એના માટેનું અમારું આ એક મિશન છે. અને એનાથી એકસો ને દસ ટકા આ સેક્ટર્સને national અને ઇન્ટરનેશનલ પહોંચાડવા માટે ખૂબ મદદરૂપ થશે અને ઘણી બધી બ્રાન્ડ છે એ આ એક્ઝિબિશનના માધ્યમ થ્રુ બહાર આવશે.